આજના આરોગ્ય વિષયક અહેવાલમાં અમે તમને એવા ફળ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે સ્વાસ્થ્ય માટેની જીવનશૈલીમાં અત્યંત લાભદાયક છે અને તેના પોષક તત્વો અને આરોગ્ય લાભો અનેક બીમારીઓથી બચવામાં મદદરૂપ કરે છે. તો ડાયાબિટીસ, લીવર અને હૃદય સંબંધિત સમસ્યાઓ માટે આ ફળનું નિયમિત સેવન કરવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તો ચાલો જાણીએ આ અનોખા ફળના ફાયદા અને કેવી રીતે તેનો ઉપયોગ આપણા આરોગ્યને મજબૂત બનાવી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સ્વસ્થ રહેવા માટે યોગ્ય આહાર અને ફળોનું ખૂબ જ મહત્વ રહ્યું છે. તો ડાયાબિટીસ અને લીવર જેવા ગંભીર રોગોને લઈને બચવા માટે ખોરાકમાં અનેક ફળોનો સમાવેશ કરવો જોઈએ, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો પેશન ફ્રૂટ, જેને ભારતમાં કૃષ્ણ ફળ તરીકે પણ ઓળખવામાં આવે છે અને જે ખૂબ જ ફાયદાકારક ફળ છે. તો આ વિદેશી ફળ તેના અનન્ય સ્વાદ અને પોષક તત્વો માટે ભરપૂર હોવાથી સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદેમંદ છે અને બજારમાં પણ આ ફળની હંમેશા માંગ રહેતી હોય છે. તો પેશન ફ્રૂટમાં વિટામિન સી, એ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે ડાયાબિટીસ અને લીવર માટે ખૂબ જ લાભદાયક છે. તો તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ લીવરના કોષોને નુકસાનથી બચાવે છે અને સાથે જ કાર્યક્ષમતા સુધારે છે. તો પેશન ફ્રૂટમાં પોટેશિયમ હોય છે, જે હૃદયની તંદુરસ્તી માટે ખૂબ જ મહત્વ ધરાવે છે અને આ સાથે જ બ્લડ પ્રેશરને પણ ઘટાડે છે. તો તે આ સાથે જ પેશન ફ્રૂટમાં કેલ્શિયમ અને ફોસ્ફરસનું પ્રમાણ પણ જોવા મળે છે, જે હાડકાં અને દાંત માટે ખૂબ જ ઉપયોગી છે અને બંનેને મજબૂત બનાવે છે. તો પેશન ફ્રૂટમાં રહેલું ફાઇબર પાચન તંત્રને સુધારે છે અને કબજિયાતમાં રાહત આપે છે. તો પેશન ફ્રૂટનું નિયમિત સેવન કરવાથી શરીરના પોષક તત્વો જળવાઈ રહે છે અને આ સાથે જ અનેક બીમારીઓ સામે લડવા માટે મદદરૂપ થાય છે. તો આ સાથે જ પેશન ફ્રૂટના પલ્પમાં આદુ અને પાઇનેપલ સાથે મિક્સ કરી જ્યુસ પણ બનાવવામાં આવે છે અને તેનું સેવન કરવાના અનેક લાભો પણ મળે છે. તો પેશન ફ્રૂટમાં રહેલા વિટામિન્સ રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરે છે અને સાથે જ ફળ શ્વાસના દર્દીઓ માટે ફાયદેમંદ માનવામાં આવે છે. તો કૃષ્ણ ફળને ઠંડી તાસીરનું માનવામાં આવે છે, જેથી નિષ્ણાંતની સલાહ પછી જ તેનું સેવન કરવું જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી NEWS. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી NEWS આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.